કેબિનેટની મિટિંગમાં ઓલ્ડ પેન્શન સ્કીમ એટલે કે OPSની સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે, પરંતુ તેનો પરિપત્ર ક્યારે થશે તેનો સ્પષ્ટ સમયનો ઉલ્લેખ પ્રવક્તા મંત્રીએ નથી કર્યો. શું ભૂતકાળમાં જે પ્રકારે આ હોદ્દેદારો સાથે મિટિંગ થઈ હતી તેવી તો આ મિટિંગ નથી થઈ ને, કે પછી તેમને શાંત કરવાની તો કોઈ વાત નથી ને? વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રવિવારના દિવસે ગાંધીનગરના સચિવાલયમાં કેબિનેટની મિટિંગ મળે છે અને આ મિટિંગમાં વર્ષ 2005 પહેલાના 60,254 જે કર્મચારીઓ હતો તેમના એક લાંબા સમયથી માંગણી હતી કે તેઓને ઓલ્ડ પેન્શન સ્કીમનો લાભ આપવામાં આવે. કેબિનેટની મિટિંગમાં આ કર્મચારીઓ હતા તેઓને લાભ આપતા તેની સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ પત્રકારોને પ્રવક્તા મંત્રી rushikesh patel બ્રીફિંગ પણ કર્યું હતું. પરંતુ સવાલ તે ઊભો થયો હતો કે આ જાહેરાત પછી તેનો પરિપત્ર ક્યારે થશે, કેમ કે ભૂતકાળમાં પણ મંત્રીઓના સાથે આ જે કર્મચારીઓ છે તેમના હોદ્દેદારોની મિટિંગ થઈ ચૂકી છે અને તેનું પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. તે સમયે પણ સતત ચર્ચાઓ છેડાઈ હતી અને મામલો શાંત પડ્યો હતો અને આ વખતે પણ કેબિનેટમાં સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં તો આવી છે, પરંતુ તેનો પરિપત્ર ક્યારે થશે તેનો કોઈ સ્પષ્ટ સમયનો ઉલ્લેખ પણ નથી. rushikesh patel આ મામલે શું કહ્યું છે તે આપ સાંભળી લો.
જેમાં 1/4/2005 પહેલા જે લોકો ફિક્સ પગાર નોકરીમાં લાગ્યા હતા એમની નિમણૂક અને હુકમના શરતો અનુસાર ફિક્સ પગારની સેવાઓ, નિવૃત્ત વિષયક લાભો તથા અન્ય લાભો માટે પાત્ર નહીં ગણાય એવો ઉલ્લેખ બહુ સ્પષ્ટ હતો. જે વખતે એપોઇન્ટમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યો એટલે આ 5 વર્ષના ટેન્યોરમાં બીજા લાભો નહીં મળે, એ 5 વર્ષ પૂરા થયા પછી એમને બીજા લાભો મળશે એ પ્રકારનો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં પણ, અને એ લોકોએ લેખિત બાહેધરી પણ આપી હતી, પરંતુ સરકારશ્રી અને આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે કે આવા જે કર્મચારીઓ 1/4/2005 પહેલાં જે ફિક્સ કર્મચારી તરીકે જેમની નિમણૂક થઈ હતી અને જેઓ પાછળથી એ કાયમી થયા હતા, એવા તમામ કર્મચારીઓને OPSનો લાભ આપવાનો નિર્ણય કર્યો છે. સાથે જે કર્મચારીઓ અગાઉ કોઈને કોઈ કારણસર પસંદગી પહેલાં થઈ ગઈ હતી અને પસંદગી થયા પછી કોઈ વહીવટી કારણોસર કે બીજા કારણોસર એમની નિમણૂક નહોતી થઈ શકી, એવા તમામ કર્મચારીઓને પણ આનો લાભ મળી રહ્યો છે. એ પણ બહુ ખુશીની વાત છે.
60,000 જેવા કર્મચારીઓ અત્યારે 60,254 જેવા, અને આ એક ખૂબ મોટો આંકડો હતો, એટલે આને જરા અભ્યાસ કરવામાં કેટલા કર્મચારીઓ છે એ બધો અભ્યાસ કર્યા પછી 60,000 ઉપરની આ સંખ્યા થવા જઈ રહી છે. નિયમિત નિમણૂક તારીખ 1/4/2000 પછી હોય અથવા તો 1/4/2005 પહેલાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી હોય, પરંતુ જે કર્મચારીઓ પાછળથી 2005માં ઓર્ડર મળ્યા હોય 1/4/2005થી, એ તમામને ops આપવાનો નિર્ણય ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યો છે અને કેબિનેટે એને વધાવ્યો પણ છે. એટલે આ ખૂબ મહત્વનો નિર્ણય, સરકાર ઉપર ભલે બોજ આવે, પરંતુ આ જે કુટુંબો છે એ કુટુંબો માટે ખૂબ મહત્વનો આ નિર્ણય સાબિત થવાનો છે. એટલે આ નિમણૂક પામેલા તમામ કર્મચારી અધિકારીઓને હવે આ જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. ઉપરાંત એમની કેટલીક બાબતો સાતમા પગાર પંચ પ્રમાણે એમની માગણીઓ હતી, એમાંથી ઉચ્ચક બદલી મુસાફરી ભથ્થું તેમજ વય નિવૃત્તિ સમયનું ઉચ્ચક મુસાફરી ભથ્થું સાતમા પગાર પંચ પ્રમાણે અમલમાં લાવવાની વાત સ્વીકારવામાં આવી છે. ચાર્જ એલાઉન્સના બેઝિકના 5 કે 10% આપવામાં આવે છે, જે સાતમા પગાર પંચ મુજબ અપાય. મુસાફરી ભથ્થું, દૈનિક ભથ્થા દરની માંગણીનો વધારો કરવાની વાત હતી. વય નિવૃત્તિ, અવસાન ગ્રેજ્યુએટની રકમમાં વધારો કરવાની બાબત હતી, એ પણ આદરણીય ભૂપેન્દ્રભાઈએ એનો સ્વીકાર કર્યો છે. અને આ મુદ્દાઓ જે હાલ તાત્કાલિક સ્વીકાર થયા છે, આશરે 200 કરોડ જેટલું રાજ્યની તિજોરી ઉપર ભારણ આવવાનું છે. જે બીજા જે વિષયો રહી ગયા છે, ઘર ભાડા ભથ્થા, પરિવહન ભથ્થા, ગ્રેડ પેની વિસંગતતા, ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ અંગેની બાબત, કેશલેસ મેડિક્લેમની વાત, એ વધારે અભ્યાસના અંતે એનો નિર્ણય લેવાનું એ આદરણીય ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું છે. અને તાત્કાલિક આ બાબતમાં અમારી કમિટી બેસી અને સાથે અધિકારીઓ સાથે બેસી ખૂબ ઝડપથી આ નિર્ણય લેવાય એવી સૂચના પણ એમને આપી છે. સાથે આ નિર્ણયથી રાજ્યના ખૂબ મોટી સંખ્યામાં આ ફાયદો થવા જઈ રહ્યો છે. બાકીના જે એમના મુદ્દાઓ હતા એ મુદ્દાઓ અંગે પણ ખૂબ ઝડપથી ચર્ચા વિચારણા કરી અને ફરીથી અધિકારીઓ, વહીવટીતંત્ર સાથે, આ મંડળ સાથે ફરીથી એક વખત બેઠક કરી આ બાબતેનો યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
ઋષિકેશભાઈ, આવી જ પ્રેસ 2022માં કરી હતી, મંત્રી અલગ હતા, ફરી તમારે આ પ્રેસ કરવી પડી છે. ઓફિશિયલ રીતે ક્યારે કાગળ પર આવશે આપની આ જાહેરાત?
ખૂબ ઝડપથી આનો પરિપત્ર થશે.
એટલે મૂળ વિષય જીતુભાઈએ પણ એ આવતી હતી એ વખતે પણ સહમતિ થઈ હતી.
કોઈ ટાઈમલાઈન ખરી?
એ વખતે જીતુભાઈએ જે વાત કરી હતી એ જ છે, પરંતુ એ કર્મચારીઓની સંખ્યા, એમાં પડતું ભારણ એ બધું વિચારાધીન હતું અને ટોટલ અત્યારે એ વિચાર અને જે વહીવટીતંત્રએ જે આખી પ્રક્રિયા કરી અને નક્કી કર્યું છે અને છતાંય કર્મચારીઓ નક્કી થયા છે, પરંતુ એનું ભારણ કેટલું આવશે ખૂબ નજીક છીએ એટલે એની સાથે ભારણ જે પણ કોઈ આવે પણ આ પરિપત્ર ટૂંક સમયમાં કરી દેવામાં આવશે.
ફિક્સ પેની નીતિમાં કોઈ ફેરફાર? કારણ કે તમે 2005 પહેલાવાળાને તો બધાને આમાં સાચવી લીધા, એના પછી જે લાગેલા છે સરકારમાં એના સંદર્ભે શું?
કોર્ટની અંદર આ વિચાર નિર્ણયાધીન છે, એટલે કોર્ટ જે પણ કોઈ ચુકાદો આપશે એ બધાને બંધન કરતા હોય છે.
ફિક્સ પે નો જે સમયગાળો છે 5 વર્ષ, એને કઈ ઘટાડવા સંદર્ભે કઈ નિર્ણય કરી રહ્યા અલગ અલગ ચર્ચાઓ છે.
ના, અત્યારે એવો કોઈ વિષય, અત્યારે કોઈ એવો વિષય નથી. ફરીથી જ્યારે ચર્ચા થશે ત્યારે વિચારવામાં આવશે.
હાલ સરકારે OPSનો આ જે મુદ્દો હતો તેને લઈને જાહેરાત કરી છે, પરંતુ સામે ને સામે રાજ્ય સરકારમાં ફિક્સ પેના જે કર્મચારીઓ છે તે પણ તેમની માંગણીને લઈને સતત અવાજ ઉપાડી રહ્યા છે. હવે આ OPSની જે પ્રકારે કેબિનેટમાં સૈદ્ધાંતિક મંજૂરી મળી છે તો રાજ્યમાં અન્ય જે કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે અને તેમના પર પડતર પ્રશ્નો હજી સુધી ઉકેલાયા નથી, તેને લઈને પણ રાજ્ય સરકાર માટે માથાનો દુખાવો ઊભો થાય તો પણ નવાઈ નહીં. OPSનો ક્યારે હવે સરકાર પરિપત્ર કરે છે તે જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.